મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કાકા તો લઈને હેડે છો?
બસ થઈ હેડી જવાનું છે. હવે ફાટક આવશે, નજીક જ છે હવે. કોણ?
ચોકર
કેમ્પે કેમ્પે.
કેમ બધો છે આપણે?
કેમ્પ બધેલો નહીં, ગોમનો કેમ્પ છે આખો.
એ તો ખબર છે મન.
તો શું તને ખબર નહીં?
પણ શું કા લઈને હેડે છો પણ?
આ રોડ આવી ગયો ભાઈ, ફાટક આવી ગઈ.
તમે
પૈસો કાકોની આવવાના હતા, ચો સી જાય.
એટલે આવતા હશે, નહીં આવતા?
ફોન કરો પરે.
ફોન કરો હવે.
ઓ બેસ, તું બેસ વગર બેસ. હલો, પછી બોલે પછી લ્યો ખડો આબુ નહીં કેમ્પે? ઓ તારી રબર લેટવા છો ને, આમ તો કહે કે મારે આબુ છે અને આજ જેમ શું છે? અલે આવો સોના મને, અમે આ ફાટકે આવીને બેઠા હતા ફટાફટ. કેદારનાથ કોમ્પ્લેક્સ છે. ઓય ફટાફટ આવો. આ સોટીઓ અમારે તો હંગાઈ આવ્યો કે કાકા મારા તો કે સા પીવા આવું કે સા જબર મેલે છે. ઓય આવો ફટાફટ આવો અને પુંજન લેતા આવજો પાછા. અને આ સોટિયાને પેલા ગોઠીને લેતા આવજો પેલા.
નિકાલ લેતા નિકાલ.
હા,
નિકાલ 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 નિકાલ.
તને લાવો હે આપલા નિકાને ને પેલો ભાઈ સડ્ડો આ સડિયા ને લેતા આવજો.
સડો, આ સડિયો,
હો.
ફટાફટ મોડું થાય.
ઓહો, અમને હરખ છે. આ પેલા છે
ભાઈબંધ પેલો છૂટીને વાત જોઈને બેઠો છે.
ઈ નહીં, કશે ફોન કર્યો તો કશો કાકો નહીં તારે એને ફોન ચાર ના જઈને બેઠા સોટીઓ બધા
તાન. હોય. હડો તાન આપણે જ જેલથી.
તારી વાટ જોઈ રહ્યા. પેલા કેટલા રહ્યા? ઓહો, આ આયા.
આયા આયા.
હા, આજા આજા હો આજા.
ચિંતા કાકા
ખડો ખડો ઉતા કરો કે
યાર તમે જગા નિકા સમજે.
પેલા ફોન બનાવ્યો તો?
હા, પછી કા ફોન તો તમારા ઉપર આવ્યો છે.
ફોન બનાવ્યો તો એ નહીં, તમારે ફોન નતો આવ્યો?
ના.
ચાર ના વાટ જોઈ રહ્યા છે. પેલા ફાટે કે ઓય
અને મને આઈને બેઠા છે. અલ્યા, આ તો હરખ પદડો છો.
ઓવે તાને શું પાછું કે ખબર આપણે પુંજઈ આજ તો ચેવું રમવું ખબર છે?
એટલે તો હરખ કેટલો છે પણ. હા હા, કેવું રમવું?
અમે એવું નહીં રમવું, અલગ રમવું છે.
અલગ અલગ રમવાનું હોય.
ઓય હા,
પેલા ગોઠિયા છે, ગોઠિયા.
ગોઠિયા છે, ચાય છે, બધું છે.
એવું?
હો,
તો તો અમારે જાવું જ નહીં કે.
એવું ને અમે ઊંઘવાનું છે.
ઉવે.
ઉઈ રહ્યા આઈ.
હવ રહેવાનું, સેવા કરવી પડે પુંજઈ.
લોબુ થઈ જાવ. હા,
તો આ બેઠા છો.
ઓહો, તારી પેલા કશી જો કે
તો સોટીઓ કેટલા સડી ગયો હોય?
હા હીરો સુધર્યો ના, કદી ના સુધર્યો.
સોટીઓ.
આર્યો તો કયો સડીને બેઠો છે આર્યો.
કાકા, એ છોટા.
કશે ઓ
હા.
તમે તો આવીને બેઠા છો.
ઘણી ઊંઘ આવે તમને.
ઊંઘ જ આવે, ચાંદના વાઈટ જોઈને બેઠા હે.
હા,
હેડો તાર.
હડો.
હલો,
તેમના બેઠા.
પેલો ચો સાઈડે ઉતારો ઉતારો.
તમે કહેતા પેલા બધા હેડતા આવી જો ચીડી.
હા, એવું ને સેવા કરવાની છે.
ઉવે.
હેડો આપડે બધાને, હેડો મારે જઈને
હેડો હેડો.
ઓય.
કમાળ વાત થઈ મારી.
એવું ને આપડે બધા ભેગા રમો હો.
ઓય ઓય,
અને આપડે બે જણા પેલું રમવાનું છે પાછું, પેલું નવું કરવાનું.
હા, આજ તો ભાઈ સિસ્ટમ જ આખી બદલી નાખી.
ઓય પુણ્ય શીખવાનું પાછું એવું ને.
અલગ તરફનું રમવાનું.
હાડો
જય અંબે.
એ કાકા,
કાકા,
હા, હાડો.
અલે હેડો ક્યાં?
લ્યા
વાગે શું વાગે તો
એવું વાગે તો
જબર વાગે હે, બદલાઈ નાખ્યું.
બદલાનું નહીં, હીરું નીરું જ છે.
હા, એવું
ઓય ઓય,
પેલું એ આવી છે.
હાડો તાન કેમ કે જાવ ને પેલો ચા પીતા આવો.
હેડો.
એવું ઓય રેન્જ
એને શું પોસરા પડો?
એ આવો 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 આવો.
ઓ તારી આ કોણ છે?
ના, મી તો પોસરા પડશે હોય.
ના તો તમે જો એટલે પૂછાવાના અમન અમે શું કરા તમારે વાળા નહીં ઉભા.
એવું,
મગર ભાઈ અમે વળી જાય એમ છે હવે તો.
ઓ તારું ભલું થાય, તારું કેટલું કામ છે.
શું કેવું બરાબર.
સાચી વાત.
જો તાર જો જો
હડો
હેડો
એ સાબા લેજો ફટાફટ.
જો જો એકલા દાદા ના જો.
હા, હું જાવ પડશે.
હેડો.
હાડો તો
હેડો.
પાણી પાવો, પાણી પાવો થોડું.
આખે પીને આવ પડે.
એક ચુસ્કી મારી દો.
હા, ટાઢું છે, ટાઢું.
પાણી મારો ખતરનાક પાણી જેવું કહો.
એક નંબર છે પાણી સારું.
જો સા લાવો હાડો ફટાફટ ગરમ ગરમ કાઢી નાખો.
ગરમ ગરમ ખાધી દોધ પડી જાય.
હા,
ગરમ ગરમ દોધ પડી જાય.
તમે લાવો તો ખરા.
હેડો.
એટલે ચા લાવો કે તમે તો
ગાય આવો સાહેબ, શું છે પડી જાવ તમારે?
તું તો દર્શન કરી આવો, તમે કે તૈયાર રાખો.
હા તો જઈ રાખો.
તું ઘણા જોતા ત્યાં તો કરી આવો, ખબર પડે અમને તો ખબર ના પડે.
જાઓ.
બહુ આવ્યો તારે ભાઈ.
હવે તમારે કોઈ જોવું નહીં, પેલી જવાથી આલા અમે આયા જો સા
બાબા જોડો
આટલે નાનો ને ઘરે ચડે હવે.
ઓય હા, હાથમાં રાખો ને.
ઓય કપડો કીન.
બાબા જો. હા હા, ફર્સ્ટ ક્લાસ. હું
તારે હારું ખાલી ડીશો રાશી છે, પણ ડૂસા કરી ખા બોલો.
ખાલી હવે ભરેલી ભરેલી લીધું છે.
બબે ડીશો ભરેલી હોય
ત્યાં તો કૂદકો મારો આઈને કે એમનો છે કૂદકો મારો.
દાબીને કૂદી લો, બસ ખવડાવું.
એવું ના હોય. પેલા ગોટા બના ગોટા.
હવે ગોટા બરાબર ખાઈ ગયા.
વાતો ઓછી કરો
ચાલો પેલા
લોકી હો.
ચાલો
ગાય ગા હાલો, ગાય ગા હાલો. લાવજો લાવો.
ભાઈ તો મોટા પીવું.
પેલા મોટા પીવા દેવો પડે, ખબર છે ને બસ.
એનું જ મગજ નહીં તો.
ચાલે છે
બસ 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 બસ.
અરે આ તો હરાકમાં પાકટ ના હોય યાર.
એવું છે?
હરક સર અંબાજીમાં
હાલ આપણે કૂટવાનું છે ને પાછું.
હો હો તારા હો રમુન તારું તો
તમારે રમવું છે એવું ને? તમારે અંગત? હા, આમાં આવડે જ છે ને?
ભાઈ ભાઈ ભાઈ.
શીખું શીખું.
પાછો હા ઓપો.
બોલો.
આ તો અમે નવું લઈને આવ્યા હતા પાછા.
એવું
ઓય ઓય,
અમને બતાડા.
લાવ લાવ
ફટાફટ લાવો. જબર હાલ ચાલે નહીં.
લાવે એવું હરક સરસ છે.
ગોઠિયા ગોઠિયા બાકી છે, રાખો.
ઓય ઓય, આજ નહીં ખાતો, હરક નહીં ખાતો. ઓ જો
વાત
હા, આવી ગયો આવી ગયો.
વાહ વાહ, આ સેવા કે હો
વારો હોય.
ઓ ઓ બસ આખરે ઘર ખાઈ
હો અંબાજી માનો
ઓ ઘટ ઘટ ચા પીરો છે ખાઈ કૂદવું છે. હારો મોર કાકે તો તમે જો ભરે, તમે આવો ફટાફટ એ ભરે.
સમજી રાખો. ઓય દરેક સા હો ઓ વરિયા કો
બાકી
અપ્પા છે ખાઈ નાખો બધાય. ખાવાનું છે? ઓય, ખાવાનું છે?
ના લઈ લો.
મિલ્યાઓ, ફટાફટ આવજો.
વારે ખાવા થાય આપડે.
એવું
આ તો બીજા બરો તો જાય. એ ફરો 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 દાદા.
અલ્યા એ તો ભાગશે, ગુલાબ બરોબર ભાગશે.
તાકાત નહીં.
એવું
હા વાહ વાહ વરે છે.
વરે છે ખા.
હાલો, પીવો પીવો, કેટલી વાર?
પીવું પીવું, ઊંધી છે ઊંધી.
ઉનો છે ઉનો.
કેવા આઈ ગયા પીવા પાછા.
આજે રાત પીવો પછી સેવા કરજો પછી. આ નાખ્યા આપડા
લાવ લાવ, લેવું પડે, લાવ.
અરે સમજો પડ્યો છે.
કાકા જો કે કેડે ના ભાઈ, તો કેડે વર આવજો પાછી.
પડ્યો છે બરાબર.
ઓય, અરે શેટા રહેજો, શેટાના કેડે ભાઈ નાખશે પાછો આવી.
એક એક રમો, એક એક રમો, એક એક.
ઓવે ને
આવડે ને એવું?
શીખો શીખો.
જબર રમે આ તો જબર રમે.
50 રૂપિયા નથી આવડતું
એ મને તો વાર અંબાર છે ઓય કન.
પણ તમને આવડે આવો કે
અમે ક્યાં રમ્યા તમે કોઈ જાવ છો ભાઈ, અમને શીખવાડું. આમાં નહીં જેવું ગતું એટલે આજે વળી મેલો કે.
પણ મને ના આવડતું આવું તો મને.
અલે આટલી વાકડી ચા ના લેવો તમે.
પણ આ કોકલો લે છે, કોકલી લે સારું.
એ બધું લેવરા આ વખત તમે આવો, તમારા સિવાય લેવરા આજ નહીં હોય કણ.
પણ મને તો ડાયરેક્ટ રમતા આવડે છે.
અરે એમને ડાયરેક્ટ રમો.
ચાલો એક એક રમો, એક એક.
હવે તમારો વારો આ રમો.
છોકરા બધા હાથ વાળીએ જા તું
એમ નહીં રમવાનું, શરત લગાઈ છે.
એવું એમ? સારું, તમે કૂદી રહો.
કોણ જીતે વાળું?
કૂદી રહેવા દેજે એમ પેલા.
હવે ઓન વાળો પુંજકર વાળો પુંજકર દાદુકા, હવે આવતા રહો તમે.
ઓય
આ પેલું બા હો,
જે આવડે એવું.
આ તો પેલા ગિરનારના બાવા ગોળ તમારો રમો કાકા રમો,
અરે હારી જા, હારી જા.
અરે અમ્મા નહીં આવડતું લે છોકરા, પણ હવે કેમ કેમ રમું લ્યા?
અલ્યા ઘંટો છો, અડધો ઘંટો છે, રમ કે રમ.
એવું આવડે એવું રમો, આબરૂ ના કાઢો.
અરે આવડે તો જા આય, પણ વગર મારે રમવા પગ ઉપર વાત પેલા વાત કરે છે.
પણ આ ગીત વાગે છે કેવું ના
પગ જ નહીં ઉપર તો પેલા તો.
એટલે હું તને શીખડાવું એમ ના રમાય, આમ ચીડે રહ્યા એટલે આગળ આમ લો.
જા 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 પેલા
હા, પછી આયા હવે.
આવડી ને, આવડી આવડી હોય તો હવે આવડી છે.
મન ના આવડે વાત કરો. હજી પગ બે હાથે બે હે વાત કરો.
એમ?
જમી બે ટકતો જ નહીં પગ બે.
હા હા હા, ડોહાલ નંબર આવડે હો.
નહીં ટકતો પછાય.
અલ્યા ટક્યા હું શીખવાડું.
શું શીખવાડ તમે? પગ તો જમી પર રહેવા દો પેલો.
રમતે રે રે
માં નહીં રે પછી. અલા છોકરા વન ક્યાં લે કોક કે
ચુકા ઉપર
મારે પગ જમી પર રહેતો નહીં, પછી આમ જેમ મેલવો એ જ ખબર નહીં પડતી પેલી તું.
પગ તો જમીન ઉપર જ છે.
જમી પર જેમ જેમ મેલવો પેલો ઓમ મેલવો કે ઓમ મેલવો એ જ ખબર નહીં પડતી પેલો તો.
કોણ મૂકવાનો અને કોણ મૂકવાનો.
મારા વાત આપી રૂમે લે. હવે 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 આવડે છે.
એમ કરે હાથે કોઈ ના આવડે લ્યા.
આયા
આવડે છે કે નહીં?
આવડે આવડે તો શીખાય ને મહેમાન.
થોડું થોડું આવડે, પાછું ઘણું નહીં આવડતું. એમ?
આ મહેમાન ને નહીં આવડતું ને.
હા, હું શું કહું ખાસ છે?
વાહ વાહ વાહ.
હા, અમે તો હવે થાક્યા છે, પેલા તો બેસી ગયા છે,
હવે ગતું આપું નહીં.
ઓય
એટલે અમે હવે સેવા કરો, તમે બધા રમો.
એવું સારું સારું, સેવા કરો.
હોય. હો, હારતા સેવા કરો. અમે
શું થઈ જાય?
એ તો હું કઈ લાવ્યો છું, હું તમે બધા રમો, અમે સેવા કરાવ.
બરોબર છે.
બરાબર ને? આપણે થાક લાગ્યો હવે.
તમે લાવો ને હું વતન બેઠા બેઠા ખાઉં.
હા હા, તોય ચાલે
તમે લાવો ને હું બેઠા બેઠા ખાવું હોય કર્યું તો લેતા આવો ફટાફટ, સા લેતા હડો.
ચાલે પણ એમ લાવવી પડશે.
હોય લાવો ફટાફટ લેતા આવો.
હાલો લાવતા.
પેલા રમી તમે સા લેતા આવો ફટાફટ દો.
લાવ લાવ.
મહેમાન હેડો હવે આપણે દુકાન જતા હોય રાજુ પાર્લરે ઠંડા પોન ખાધા હેડો.
હા, એવું?
હું હેડો.
પણ મારે તો એડવાન્સ છે.
હું તો હેડો અંદર હેડો નહીં હેડો હોય તો મારા કાં છોડો.
ના હોય
આપણે જે પોતા મજા કરે પૂજા હોય.
એવું મજા આવે ને?
હોય મજા આવશે.
હાડો ધક્કા પણ દુકાન છે.
આપણો હોય ચોકડી પર ચડો.
હેડતું જવાનું.
હું હેડતો ચાલ.
હાડો. અરે સારું, હાડો મહેમાન હાડો કી.
બધું લાવું. હેડો મહેમાન હેડો. ઓહો શું યાર તમે લાગે લાગે શું હેડો. તમારે શું ખાવું છે?
હા, મારે રોલ ખાવા છે.
રોલ ખાવો છે?
હોય
શું છે રોલ તો દેખાતો જ નહીં.
પેલા પડ્યા
પૂછા આયા છો શું?
હોય.
એવું છે?
જો ખાધું છે
મને જોવા દો ભાઈ, ગુદામ પૈસા કેટલા પડ્યા છે? આબરૂ જાય તમે ના કરતા.
તમે લઈને આયા હો
અમે તમને રોલ હારું લગવા લઈને ના આવ્યા, અમે ઠંડા પાણીની બોલી કરીને લઈને આવ્યા, ખબર છે?
તો? ઓહો, તમે લુખવા લાગો મહેમાન.
અમે લુખવાડ છે તો ત્યાં તો તમને ના કીધું.
હું ધારા જ જોયા હતા તમે.
દેખાવાના સારા જ થતો ધોળા બગલા પોક જેવા.
ઓહો, તમારા જોડે રહીને તો અમે તો લુખવા લાગો એક નંબર. કેટલા પૈસા છે?
2 રૂપિયા
એટલે શું આબરૂ કાઢ
છે યાર, 2 રૂપિયાથી બધું આવે છે. લેવું એ તો શું હારા આવા બેઠા બેઠા આવે.
મારા અંગાત રે એવું? હાલ લઈ રોડો.
ઠંડા પાણી આવે ને
એક નંબર લુખવા હારી ભેગી થઈ જાય.
તો તમે સોપડે લાવો તાલો પૈસા
શું મારે તો ફોન પે માં પડે,
તો કશું નહીં હોય તો ફોન પે થાય.
પણ ફોન પે હોય નહીં કે ડોશી પાસે હોય. હા,
મને રોલ લઈ આલો તો.
ઓ ઓય, મને નેટ આર્યું લઈ આવી તમે તો રોલ ખા. અમે બધા છે ને હમુદા.
એવું ના હોય, લઈ આલવું પડે તો.
મહેમાન લઈ આલો.
શું
છોકરો રોલ માગે છે.
આબરૂ છો કેમ ઘટાવો છો? ગોમ હશે. ચાલો હું તમને આગળ રોડ બતાવું. શું કહેતા તમે?
હે, તમે એમ નતા કહેતા રોડ પકડો, હવે રોડ જ પકડવો છે અમારે તો.
ઓમ નહીં જાવ તમે, ઓમ જો.
પણ પેલા મારા ઘરાના બેહી રહ્યા કે મારા ભાઈ
તમારા ભાઈએ તમારા જેવા જ છે.
એ ચો બાબરા તમે હેરાન કર્યા છે.
તમને હું ચમ લઈને આવ્યો?
તમે કીધું એટલે હું થંગા આવ્યો હતો.
હું તમને કોનાજી બોમ્બે ખાવા લઈને આવ્યો. તમે તો હાથ વાગડી પકડાઈ જાઓ, હાથ લીધો રહો.
તે પૂછ્યો આવ્યો તો ઘેરથી.
તે પણ ઘેરથી ભૂસાયા તો બાજરીનો રોટલો કટકો ગુજામ ખાઈતા આવો.
હોય
તો આપડા કેમ્પે ઘણું ખાવાનું તો પછી આગળ આબરૂ ઘટાડવા સારું તમે આ ચોકડી વસે લઈને આ શરમ આવે?
કેમ્પે હતું પણ ગોઠિયા હતા, પણ ડોક્ટરે ગોઠિયા ખાવા ના પાડી છે.
એ દોત બોત નહીં
ના, દાંતો પડી ગઈ છે.
એવું છે?
ઓય,
તો હાલ તો જબર તોડીને થઈ ગયા પડી.
એ તો પડી તો પોચી પોચી હતી.
એવું?
ઓય લડો હવે
આ રોડ છે, અમાર બટકા ભરો ખૂણેથી.
તો ભરાવા રહ્યા જ નહીં, ઘણા પેલા ભર્યો તાની.
ચમચમ થઈ રહ્યા ચિયાકની આબરૂ કઢાઈ.
જો કે મહેમાન કરે છે.
મહેમાન તમે તમારા ભાઈને બેઠા ને એ જો, અને પાછી મારી હારી હારી વાતો કરજો.
હા, એવું વખાણ કરું ને જબ્બર વખાણ કરો.
હોય વખાણ કરજો,
આખી જિંદગી તમે યાદ રાખી કે
યાદ રાખજો ને, વાંધો નહીં. હું ના કહેતા પેલા ઘણા ને કહેતા વખાણ લે શીસડી દાઢે સોટે, હાલ દાઢે સોટે ને
તમે જબર સોટાડી છે, પણ તમે તો એવા દાઢમ રાખે ને તો આખી જિંદગી તમે યાદ કરી. તમે શાંતિ રાખો.
તમે જો તમારા ભયા પાસે જવું.
સારું, આ જો ઓહો, તમે બેહી રહ્યા છો?
શું જ્યાં તમે? શું જ્યાં તા?
હું તો જો તો બરાબર હલવાનું હતો.
કેમ?
હું કહું મહેમાન હારા છે, મહેમાન તો લઈ ચોટી નહીં મંત્રી દુકાને ગયા નહીં એટલે હું કીધું પેલો રોલ ખાવા છે.
સોટી મંત્રી નાખી તો હા હા
મહેમાને 2 રૂપિયા કાઢ્યા.
હા
પેલી શું કહેવાય બોમ્બૈયા એક એને ખાધી, એક મન ખવારી.
હા,
આ તો એક નંબર લુખવાડ હતા.
એવું એમ.
અને મને શું કે યાર પોત દાડા કુદા કેવાય કે
હા, કુદો હોય કણ કોઈ વાંધો નહીં, અમે પાછા જાય એમાં શું?
મારે ગતું રહેવું નહીં હોય
એટલે રો હારું છે હોય જલસા થી વાત કરો, ખાવા પીવાના જલસા જ છે કે વાત કરો? પાંચ દાડા આપણે ડોશી રોજ રોજ નાના એના કરતા હારું જ છે કે તો
એવું. પણ આ મહેમાન આવો ભીડો છે
મહેમાન હારો ભીડણો છે,
શું 2 રૂપિયા કાઢે છે
બે કાઢે છે પણ આખા કેમ્પે વાત કરો જમવાનું સાલું સાલું 24 કલાક છે.
એવું? તમારે રહેવું છે?
હા, તમે તાર ફોન આપણે ફોન કરી દો, ટેમ થઈ જાય એટલે આપણે આવી જ જાય ખાવા.
તમારે રહેવું છે?
ડોશી મુકાઈ દેવી તો કે તમે તાર તમારે ખાવાનું કરી નાખજો, મારે ખાવાનું કેમ્પે થઈ જાય.
આપણે બધા ભેગા રહો, હું એકલો ના રહું.
હા, તમે રો કેમ થાય એટલે તમે હમાસર આલી દે, હું એકલા આવી જાય, હાજર થઈ જાય ફાટ દઈને.
અને તમે જો જાહો તને, તમે જો જાહો.
હા, હું ઘેર દઉં, હું ઘેર દઉં પાછો
હા, એ ઘેર તમારે જો ઓલે વાડવે છે
સોટલો થઈ ગયો ના મને લાગે ચેજ જોશી કે
આમને એકલા મેલી તમારે કેમ જાવ એમ?
હું હેડું, હું વાત શું કરી?
ઉંજય છે ગયા?
હા, હું જે આ ભાણો
ઉંજય
અરે અરે શું તું કહો?
તમારે મારે રહેવું છે કે મારે અંગત જવું છે?
મારે તો વાયર હંગાથી જ જાવું.
હા, તમે બે જતા તો મારે પેલા મહેમાન બહાર નહીં રહેવું.
તેમ એકલા નહીં વાતું એવું છે?
મહેમાન કરું મંતરથી ઓય
લેવડો તાન તમે તાણ.
એવું તમારા અંગત ઘેર આબુ મારે ઓય હાડો તાર
હા, એવું લેવડો તાન. શું કરું કહો?
તમે રોત રહો.
હું રહું ખરો, પણ એ એક શરત ભાઈ,
હા, શું
તમારે સેવા મારી કરવી પડે. હું ઓર્ડર કરું એમ તો ફટ ફટ હાલવા દો, પેલો કોમ ઉછીડીને ખોટો રૂપિયા પાછો આવ્યો નહીં એમ
સેવા તમે કરશો?
તો બસ તાન આવા દે ફટાફટ હાડો સા આવ
દોડીને દોડીને કરશો એવું ને? ઉંદર ચા લેતા આવો, પછી મારો વારો, પેલો તમારો વારો લેતા આવો.
લાવ હડો.
એમ કોક તાન સેવા કરવા તમે આખા ગામની સેવા કરશો
આ તો ખાલી હું ચેક કરતો હતો, મેં કીધું આ કીધું મારી સેવા કરવાનું કઉ છું યાર, કરી છે કે નહીં કરતા, હું એક ચેક કરતો હતો.
એવું
ઓય સેવા જબર કરો છો બરોબર, પણ હવે આપણે કોઈ હેડનારા આવે ને ભક્તો એની સેવા કરવાની છે.
હોય. આટલે બેવું ટેબલ લાઈન ગમે ત્યાં વાડી મળાવ.
ના વળી તો ઊંધું પડવાનું. પણ હા હા ઓય ઓય તૈયાર રાખો,
આ રેડી ભાઈ ભાઈ રેડી લો ચા આવી ગઈ,
લ્યો તાન આજી જા.
લાવ
બે પીવો. એટલે મહેમાન કેમ ના ગયા? દેખો
બે આમાં તો રખડવ છે કેમ તો આપડે ખતરનાક નહીં બજે ભાવ લાઈટો છે એટલે છે પેલા ફાટકે છે હેડ.
એવું કેટલા દાડા રહેવાના છે? કેમ કેટલા દાડા?
હા,
પાંચ દાડા
આપણે પાંચે પાંચ દાડા રહેવું છે. હવ હવ ના હવ
એમ એવું કરવું છે? ઘેર જાવ જ નહીં, સેવા કરવી છે. લેવડો તાન.
મારે તો એવો વિચાર છે ને કે વાંકાથી પબ્લિક હેડ હેડ કરે ને એમ ચાલુ ચાલુ કેમ રાખો 24 કલાક.
હા હોય આપણે બધા ભેગા.
હાવ.
બરાબર.
બરોબર.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે તો.